નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસોરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે લોધિકા તાલુકાની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને મળવા માટે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
મારું નામ છે અરવિંદભાઈ બોગરા, ગામ મેટોડા.
હા, અને અરવિંદભાઈ, આ કયું જીરું વાવેલું છે?
આ આપણે ફૂલે સીડ્સનું રીમઝીમ કહેવાય આને.
ફૂલે રીમઝીમ, બરોબર છે.
અને
તો આ આપણે જીરું વાવ્યું જ્યારે ત્યારે તકલીફ હું પહેલાં પડી હતી?
હજી આપણે ઉગી નહોતું રહ્યું પૂરું, ક્યાંક ઉગી રહ્યું હતું.
હા,
ત્યારે અમારા અહીંયા જોરદાર બરફનો એટેક થયો હતો, માવઠું.
એટલે આપણે કરા પડ્યા હતા.
હા,
તો ખેડૂત મિત્ર, અરવિંદભાઈ બરોબર આ જીરું ઉગ્યું ને તો અરવિંદભાઈ મને ફોન આવ્યો, મને કે જીરું તો બહુ સારું ઉગી ગયું પણ કરાય એટલા પડ્યા ને લગભગ કે મારે બીજી વખત વાવવું જોઈએ. તો આજે જીરું કઈ પ્રકારનું છે?
જીરું તો મારા હિસાબથી તો મને તો ફૂલે સીડ્સનું મેં પોર ટ્રાયલ માટે 3 કિલો વાવ્યું હતું.
ગયા વર્ષે તમે વાવ્યું હતું? હા, બરોબર, ટ્રાયલ માટે.
હા, 3 કિલો જ વાવ્યું હતું આપણે ટ્રાયલ માટે. કીધું આપણે નવીન છે બીજ, કદાચ ભાગ્યને
હા, પછી તો તમે ગયા વર્ષે વાવ્યું હતું એનું આ બિયારણ વાવ્યું છે કે પાછું લઈ ગયા હતા?
એનું બિયારણ નથી વાવ્યું મેં, કારણ કે એમાં થ્રેસર બદલતા હોય એટલે મિક્સિંગ વધારે થતું હોય.
હા, પાછું મિક્સિંગ થાય, બરોબર છે. હા
જ્યારે આપણે એટલે મેં પાછો જુનાગઢ ઉગ્યો, હું ને મારા મિત્ર, પરમ મિત્ર અનિરુદ્ધસિંહ.
હા હા, અનિરુદ્ધ બાપુ એ પણ એના ખેતરની અંદર પણ બધી વસ્તુ આપણે વાવેલી છે,
એટલે પાછા અમે જુનાગઢથી નવું જ બીજ લીધું, કારણ કે જ્યાં આપણને સર્ટિફાઈડ કહેવો તો ભલે ને ફાઉન્ડેશન કહેવો તો ભલે, કીટ આપણે બિયારણ ત્યાં આપણે ફૂલેમાં મળતા હોય.
મળતા હોય છે, બરોબર.
એટલે
અને આ અનિરુદ્ધ બાપુ છે, તો તમારો પણ પરિચય આપો તો.
મારું નામ અનિરુદ્ધ એન જાડેજા, હું નિવૃત્ત વિસ્તરણ અધિકારી છું.
હા
છેલ્લા 5 વર્ષથી Agri Clinic Junagadh સાથે અમે જોડાયેલા છીએ.
હા
એ કોઈ પણ વેરાયટી લાવે તો પહેલો વખત હું અને મારા મિત્રો જે ખેડૂતો સાથે મેં આટલા વર્ષ કામ કર્યું છે.
હા
આ ગયા વખતે અમે ફૂલે રીમઝીમ વાવેલું, સારા રિઝલ્ટ મળ્યા. મારા એક ખેડૂતને ચાંદલીમાં 12 મણ સુધીનું ઉત્પાદન આવેલું.
ઓર તો આપણે ખાલી ટ્રાયલ માટે 3 કિલો લીધું. આપણે પેલા વાત કરીએ, એ આપણે 9 મણનો ઉતારો આવ્યો હતો.
હા હા, તો આ જીરું હતું 9 મણ ઉતર્યું હતું, બરોબર છે.
9 મણ ફૂલે રીમઝીમ જ.
આ વર્ષે ગયા વર્ષે હતું એવું છે કે સારું છે, કઈ ટાઈપનું
એથી તો મને સારું જાજુ લાગે છે.
રાજો લાગે? કેવું ઉતર છે, અંદાજ કેવો લાગે તમને?
અંદાજ 12 થી 15 મણની આજુબાજુ તો જશે જ.
હા, તમે આ ફિલ્મમાં જોઈ શકો.
જો આમનો વાતાવરણને કાંઈ ઇફેક્ટ ન કરે.
હા, એ તો બધું વાતાવરણ ઉપર જ હોય છે. મને વાતાવરણ જો
પણ અત્યારની હરિયાળી ગ્રીનની જોઈને એમ લાગે છે કે 15 મણની આજુબાજુ તો આ જશે.
જશે જ, બરોબર છે.
લ્યો,
હા હા,
અને એક માળ તો આપણે બંધાઈ ગયો છે.
એક કમ્પ્લીટ થઈ ગયો, બીજો થતો આવે છે.
અને બીજો આવવા મીડ્યો છે, આ બીજો બારો નીકળવા મીડ્યો છે અત્યારે, અને અમે બીજો મળે કમ્પ્લીટ લાગી જાય.
ઘણાને માળ.
અને બાપુ તમારું શું કેવું છે કે આ જીરું કેવું થશે ખેડૂત મિત્ર?
અને આ તમે
અને જીરું બહુ સારું થશે. મેં ગયા વખતે 11 ખેડૂતોને મારા તાલુકામાં પ્રયોગ કરાયો હતો.
હા,
મેક્સિમમ 12 મણ અને ઓછામાં ઓછું 7 મણનું ઉત્પાદન આવ્યું હતું. પછી એની જમીન એની માવજત
એ તો બરોબર છે. હા,
બધા ઇફેક્ટ કરે, કારણ ઇફેક્ટ
અને વાતાવરણ ઇફેક્ટ કરતી હોય.
તો ખેડૂત મિત્ર, આ બાપુ છે, આ લોધિકા તાલુકામાં આ વિસ્તારમાં લગભગ ખેડૂતને જો પેલી વખત અખતરો કરાવે ને તો એની ભલા દેખરેખ નીચે જ અખતરા થતા હોય છે.
કરે ને.
આ બિયારણ દર કેટલો રાખે છે એ તો ખેડૂત મિત્રને કયો.
આપણે કઈ 2.5 કિલો આમાં બધાના અલગ અલગ હોય, પણ
ના, આ આપણા ખેતરમાં કેટલું છે એમ
આપણે 2.5 કિલો
મેં 1 કિલો ને 800 ગ્રામ એક્ઝેક્ટ નાખેલું છે.
આમાં?
હા
પછી બીજું કે તમે અત્યારે આ જીરું વાવ્યું છે તો ઘણા ફિલ્ડ વિઝિટમાં આવતા હશે, તો એમાં અભિપ્રાય, હા, તો એમાં
હા, ઘણા મિત્રો આવે છે, એગ્રોવાળા આવે છે.
એગ્રો વાળા બધા શું હોય કે અત્યારે તમને કહે છે કઈ ટાઈપનું થશે કેમ?
તમારે,
એ કે અત્યાર સુધી તો સારું છે, વાતાવરણ આ કાંઈ ન કોઈ એના ઇફેક્ટ કરે
હા
હા
તો આવા ઘેરા. અને તમારું જે જોયો છે, અમે દરરોજ કે 10 થી 11, 12 કે 15 ઘેરાની વિઝિટ કરતા હોય.
હા,
હા,
આવું કે એક તો કોઈ બીજ તમારી પાસે એકની પાસે છે ફૂલે રીમઝીમ અહીંયા.
હા હા, તો બસ આજે આટલું. નમસ્કાર.